મિથુન રાશિના જાતકો, જિંદગી ક્યારેક કંઈક હીનવીને જ કંઈક વધારી આપે છે. જો કોઈ સંબંધ દૂર થયો હોય, કોઈ તક અચાનક હાથમાંથી સરી ગઈ હોય, કોઈ સપનું અધૂરું રહી ગયું હોય તો ગભરાશો નહીં, કારણ કે બ્રહ્માંડ ક્યારે સ્થાન ખાલી નથી રાખતું. જ્યાં જગ્યા બને છે ત્યાં જ વરદાન પહોંચાડવામાં આવે છે. તમે જે ગુમાવ્યું છે તે કાં તો વધુ સુંદર રૂપમાં પાછું આવશે અથવા તેનાથી પણ મોટો દિવ્ય અને નીતિ દ્વારા પસંદ કરાયેલો વિકલ્પ તમારા જીવનમાં પ્રવેશશે. અને આજે, હા, આજનો દિવસ સામાન્ય નથી. આજે તમે તે સીમારેખા પર ઊભા છો જ્યાંથી જૂનું જીવન પૂરું થાય છે અને નવું ભાગ્ય જન્મે છે. 2025ની આખી સફર તમને તૈયાર કરી રહી હતી, ક્યારેક પાઠ ભણાવીને, ક્યારેક તોડીને, ક્યારેક આશા જગાડીને, તો ક્યારેક તમને કાબિલ બનાવીને. અને હવે આપણે બરાબર એ ક્ષણે પહોંચી ચૂક્યા છીએ જ્યાંથી બધું બદલાવાનું છે. 8 ડિસેમ્બર 2025 સાંજે 5:25. આ માત્ર તારીખ અને સમય નથી, આ નીતિનો એલાર્મ છે. આ એ પળ છે જ્યારે દેવગુરુ બૃહસ્પતિ વક્રી અવસ્થામાં ફરી તમારા ભાગ્ય ભાવ એટલે કે નવમા ભાવમાં પ્રવેશ કરે છે. અને ધ્યાનથી સાંભળો, બૃહસ્પતિ પહેલા પણ અહીં આવ્યા હતા. તેમણે તકો આપી હતી, દરવાજા ખોલ્યા હતા, શરૂઆત કરાવી હતી, પણ કંઈક અધૂરું રહી ગયું હતું, કંઈક એવું જે તમારું હતું પણ મળવાનું બાકી હતું. અને હવે જે રીતે કોઈ વ્યક્તિ પોતાનો ભૂલાયેલો ખજાનો ત્યાં જઈને પાછો મેળવે છે, બરાબર તે જ રીતે બૃહસ્પતિ તમારા ભાગ્યને પૂરું કરવા પાછા ફર્યા છે. આ વાપસી સાધારણ નથી, આ ભાગ્યની સક્રિયતા છે. આ તે શક્તિયુક્ત ક્ષણનું આગમન છે જે 2026ની આખી દિશા બદલી નાખશે. 2026 હવે માત્ર નવું વર્ષ નહીં હોય, આ એ વર્ષ હશે જેમાં તમારી લાઈફ ટાઈમલાઈન રિસેટ થશે, કામ ખુલશે, અટકેલું ભાગ્ય ચાલશે, કિસ્મત તમને ત્યાં લઈ જશે જ્યાં કદાચ તમે પોતાને જોવાની હિંમત પણ નહોતી કરી. હવે સૌથી મોટો સવાલ એ છે કે બૃહસ્પતિની આ દિવ્ય વાપસીથી 2026માં મિથુન રાશિના જીવનમાં શું શું ઘટવાનું છે? કયા અવસરો તમારી જિંદગી પલટાવવાના છે? કઈ જીત તમારા નામે પહેલા જ લખાઈ ચૂકી છે અને કઈ 10 ભવિષ્યવાણીઓ 2026ને તમારા જીવનનું સૌથી નિર્ણાયક અને ચમકદાર વર્ષ બનાવવાની છે? તૈયાર થઈ જાઓ, કારણ કે આગળ તમે જે સાંભળવા જઈ રહ્યા છો તે માત્ર ભવિષ્યવાણી નથી, પરંતુ એ સત્યનો ઉદ્ઘોષ છે કે કિસ્મત હવે સાચે જ તમારા પક્ષમાં ઊભી થઈ ચૂકી છે. અને હવે વિલંબ કર્યા વિના સીધા પ્રવેશ કરીએ 2026ની તે 10 અસાધારણ ભવિષ્યવાણીઓમાં જે તમારી જિંદગી બદલવા આવી રહી છે.
પહેલી ભવિષ્યવાણી: ભાગ્યનું મહાજાગરણ, ડિસેમ્બર 2025થી 20 માર્ચ 1926. મિથુન રાશિના જાતકો, ડિસેમ્બર 2025થી જ બ્રહ્માંડ તમારા માટે પોતાની રમત બદલી નાખે છે. જેવો દેવગુરુ બૃહસ્પતિ વક્રી અવસ્થામાં ફરી તમારા નવમા ભાવમાં પ્રવેશ કરે છે, તમારું ભાગ્ય જાણે કોઈ અલૌકિક ઉર્જાથી સુપરચાર્જ થઈ જાય છે. જ્યાં પહેલા દરવાજા બંધ હતા, જ્યાં તમારી કોશિશો નિષ્ફળ જતી હતી, જ્યાં લોકો તમારા સપના પર હસીને નીકળી જતા હતા, હવે ત્યાં જ કિસ્મત તમારા માટે રસ્તા ખોલવાનું શરૂ કરશે. જે કામ પહેલા ટકીને નહોતા ચાલતા, તે અચાનક રફતાર પકડશે. જેને તમે અસંભવ માનતા હતા, એ જ તમારી સૌથી મોટી જીત બનશે. જે પ્રતિભાને દુનિયાએ જોઈ નથી, એ જ ચમકથી આખો માહોલ રોશન થશે. આ એ સમય છે જ્યારે તમારી થોડી મહેનત પણ મોટા પરિણામ આપશે અને તમને મહેસૂસ થશે કે કોઈ અદૃશ્ય શક્તિ તમને સતત આગળ, ઉપર અને આગળ વધારી રહી છે. યાત્રા, અભ્યાસ, ઇન્ટરનેશનલ કનેક્શન, આધ્યાત્મિકતા, ભાગ્ય દરેક દિશામાં ચમત્કાર જોવા મળશે અને ઘણીવાર તો એવું પણ થશે કે જે વસ્તુ માટે તમે પ્રાર્થના પણ નહોતી કરી, તે વરદાનની જેમ અચાનક તમારા જીવનમાં પ્રવેશશે. બીજી ભવિષ્યવાણી: તન, મન અને આત્માની ઉપચાર યાત્રા, સ્વાસ્થ્યનો દિવ્ય ઉત્થાન. જ્યારે બૃહસ્પતિ પોતાની પાંચમી દ્રષ્ટિ સીધી તમારી રાશિ પર નાખે છે, ત્યારે એક એવો ચમત્કાર શરૂ થાય છે જેને પહેલા તમારું શરીર મહેસૂસ કરશે, પછી મન અને પછી આત્મા. જૂની બીમારીઓ, લાંબી થાક, મનનો બોજ, કારણ વગરનું દર્દ, તણાવ, બધું ધીરે ધીરે એમ મટવા લાગશે જાણે ક્યારે હતું જ નહીં. તમારું શરીર હળવું, તંદુરસ્ત અને ઉર્જાવાન મહેસૂસ કરશે. પરંતુ અસલી પરિવર્તન આવશે તમારા આત્મવિશ્વાસમાં. જ્યાં પહેલા તમે પોતાને સવાલોમાં ફસાવી દેતા હતા, હવે ત્યાં નિર્ણય અને વિશ્વાસ ઊભો થશે. જ્યાં પહેલા મગજમાં ધૂંધળાપણું હતું, હવે ત્યાં એકદમ સાફ દિશા દેખાશે. જ્યાં પહેલા મન હાર માની લેવા માંગતું હતું, હવે ત્યાં જ મનમાં જીતની આગ સળગી ઉઠશે. 2026 તમારા માટે માત્ર નવું વર્ષ નથી, તમારી નવી ઊર્જા, નવી વિચારસરણી, નવી જીવનશૈલીનો પુનર્જન્મ બનશે. ત્રીજી ભવિષ્યવાણી: કઠોર પરિશ્રમનું સુવર્ણફળ, મહેનતથી અનેક ગણા વધુ પરિણામ. જ્યારે બૃહસ્પતિ પોતાની શુભ દ્રષ્ટિ ત્રીજા ભાવ, પ્રયાસ અને સંચાર પર નાખે છે, ત્યારે જીવનમાં તે વળાંક આવે છે જેની રાહ તમે વર્ષોથી જોઈ હતી. આ એ જ સમય છે જ્યારે મહેનત અને પરિણામનો ગુણોત્તર પૂરી રીતે ઉલટાઈ જશે. જ્યાં પહેલા તમે 100% પ્રયાસ આપીને પણ 10% સફળતા મેળવતા હતા, હવે 30% પ્રયાસ પર 300% પરિણામ મળશે.
તમારી વાત પ્રભાવશાળી હશે, તમારી પ્રસ્તુતિ દમદાર હશે અને તમને સન્માન સાથે સાંભળવામાં આવશે. ઇન્ટરવ્યૂ હોય, બિઝનેસ મીટિંગ હોય, પ્રમોશનની ચર્ચા હોય કે જિંદગીનો મોટો નિર્ણય, દરેક જગ્યાએ તમારો શબ્દ જ આખરી અને નિર્ણાયક હશે. આ સાથે યાત્રાઓ પણ સૌભાગ્ય લાવશે, કારણ કે જ્યારે ત્રીજો ભાવ જાગે છે ત્યારે મહેનત અને કિસ્મત હાથમાં હાથ નાખીને ચાલે છે. ચોથી ભવિષ્યવાણી: સંતાન, શિક્ષણ અને ક્રિએટિવિટીનો સુવર્ણ વિસ્ફોટ. રાહુ પર ગુરુની નવમી દ્રષ્ટિ. જ્યારે દેવગુરુ બૃહસ્પતિ પોતાની શક્તિશાળી નવમી દ્રષ્ટિ તમારા પાંચમા ભાવમાં રહેલા રાહુ પર નાખે છે, ત્યારે બુદ્ધિ, પ્રતિભા, કલ્પના શક્તિ અને પાછલા જન્મના પુણ્ય બધા એકસાથે સક્રિય થઈ જાય છે. વિદ્યાર્થીઓ માટે આ સમય લાઈફ ચેન્જિંગ હશે, ફોકસ વધશે અને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં કિસ્મત સાથ આપશે. ક્રિએટિવ લોકો માટે આ જાદુનો દોર છે. કલા, સંગીત કે લેખનમાં નવા આઈડિયા વીજળીની જેમ આવશે. રાહુ કલ્પના આપે છે, ગુરુ દિશા આપે છે અને જ્યારે બંને સાથે મળે છે ત્યારે પ્રતિભા સફળતામાં બદલાય છે. સંતાન ઈચ્છુકો માટે આ અત્યંત શુભ સમય છે. અચાનક ખુશખબરી અને આનંદના યોગ છે. રાહુના કારણે મન અસ્થિર હતું, તો હવે ગુરુની દ્રષ્ટિ શાંતિ અને સુખ લાવશે. પાંચમી ભવિષ્યવાણી: માનસિક શાંતિ અને ઈશ્વર સાથે ઊંડું જોડાણ. નવમા ભાવમાં બૃહસ્પતિનો પ્રવેશ મન, આત્મા અને જીવનના ઉદ્દેશ્યને બદલી નાખે છે. લાંબા સમયથી જે બેચેની અને અસંતોષ હતો તે ઓગળવા લાગશે. મન ભક્તિ, મંત્ર જાપ અને ધ્યાનમાં આકર્ષિત થશે. તમારી અંતરાત્મા પ્રબળ થશે, સાચા ખોટાની ઓળખ સ્પષ્ટ થશે અને જે તીર્થયાત્રા વર્ષોથી અટકેલી હતી તે પૂરી થવાના પ્રબળ યોગ છે. હવે તમારું મન ડરથી નહીં પણ વિશ્વાસથી ચાલશે. છઠ્ઠી ભવિષ્યવાણી: 1 જૂન 2026, કરિયરમાં ઐતિહાસિક વળાંક. આ તારીખ યાદ રાખજો, કારણ કે અહીંથી તમારું કરિયર ઇતિહાસ રચવાની દિશામાં વળશે. ગુરુ દસમા ભાવમાં પ્રવેશતા જ પ્રમોશન, ઉચ્ચ પદ અને મોટા પ્રોજેક્ટ્સ મળશે. લોકો તમને લીડર તરીકે ઓળખશે. જે કામ વર્ષોથી અટક્યું હતું તે જૂન 2026થી ફાસ્ટ ફોરવર્ડ મોડમાં આગળ વધશે. સાતમી ભવિષ્યવાણી: ધન વરસશે, કરિયર ચમકશે અને ધન ભાવ સક્રિય થશે. ગુરુની દ્રષ્ટિ બીજા ભાવ ધન ભાવ પર પડતા આર્થિક પ્રગતિની સૌથી તેજ રફતાર જોવા મળશે. આવકના સ્ત્રોત વધશે, પૈસા અટકવાનું બંધ થશે, સેવિંગ વધશે અને આર્થિક સુરક્ષા મજબૂત થશે. રોકાણ માટે સુવર્ણ સમય છે અને પરિવારથી પણ ધન લાભ અથવા વારસાગત લાભના યોગ છે.
આ સમય તમારી આર્થિક નીવને કાયમી મજબૂત કરશે. આઠમી ભવિષ્યવાણી: ઘર, પરિવાર, પ્રોપર્ટી અને મનની શાંતિનો સુવર્ણદોર. ચોથા ભાવ પર દ્રષ્ટિ પડતા સપનાનું ઘર વાસ્તવિકતા બની શકે છે. નવું વાહન લેવાના યોગ છે અને ઘરમાં પ્રેમ તથા ઉત્સવ વધશે. માતાની તબિયતમાં સુધાર આવશે અને મન હળવું થશે. ઘર તમારું સૌથી મોટું બળ બનશે. નવમી ભવિષ્યવાણી: સંઘર્ષ ખતમ, જીત શરૂ, શનિની મોડાઈનો અંત. ગુરુની દ્રષ્ટિ છઠ્ઠા ભાવ પર પડતા જ શનિ દ્વારા ઊભી કરાયેલી અડચણો તૂટશે. શત્રુઓ નબળા પડશે, કોર્ટ કેસમાં જીત મળશે અને જૂની બીમારીમાંથી મુક્તિ મળશે. તમે દિલથી કહેશો કે બસ, હવે સંઘર્ષ ખતમ, જીત શરૂ. દસમી ભવિષ્યવાણી: 2026નું સૌથી મોટું વરદાન, સ્થિરતા, સન્માન અને જીવનની મજબૂત રચના. 2026 મિથુન રાશિને સ્થિરતા અને સન્માન આપશે. સામાજિક પ્રતિષ્ઠા વધશે, લોકો તમારા નિર્ણયોને મહત્વ આપશે અને જીવનમાં ઉતારચઢાવ ઓછા થશે. 2026માં કિસ્મત, લોકો અને તમે પોતે બધા એકસાથે ઊભા હશો. 2026 મિથુન રાશિના સૌથી શક્તિશાળી ઉપાયો: 1. દર ગુરુવારે વિષ્ણુ ભગવાનને પીળા ફૂલ અર્પણ કરો. 2. દર શુક્રવારે સફેદ વસ્ત્ર કે ચોખાનું દાન કરો. 3. રાહુ શાંતિ માટે નાળિયેર કે અડદનું દાન કરો. 4. રોજ ગમ ગણપત્યે નમઃ મંત્ર બોલો. 5. તુલસી પર દીવો કરો. 6. શનિવારે તલના તેલનો દીવો કરો અને 7. માતાપિતા અને ગુરુના ચરણ સ્પર્શ કરો. જો આ વિડિયો દિલને સ્પર્શી ગયો હોય અને નવી આશા આપી હોય તો લાઇક જરૂર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ભાગ્ય જાગી ચૂક્યું છે. 2026 મિથુન રાશિ માટે માત્ર બદલાવ નહીં પણ જીતનું વર્ષ છે.